ભારતના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય રાજીવ ગાંધીની જન્મજયંતિના અવસરે kutch જિલ્લા એનએસયુઆઈ દ્વારા બુધવારે ભુજના ટાઉન હોલ ખાતે સરસ્વતી સન્માન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં kutch જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વી કે હુંબલ, ઋષિરાજસિંહ જાડેજા, નવલસિંહ જાડેજા, આદમભાઈ ચાકી, નિતેશ લાલન, રામદેવસિંહ જાડેજા, કિશોરદાન ગઢવી, કાસમ સમા અને મુસ્તાક હિંગોરજા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી નવલસિંહ જાડેજા, આદમભાઈ ચાકી, રામદેવસિંહ જાડેજા, અંજલિબેન ગોર, ગઢવી કિશોરદાન, લાખાજી સોઢા, અશરફભાઈ સૈયદ, ધર્મેન્દ્રસિંહ જાડેજા, રમેશભાઈ ગરવા, એનએસયુઆઈના જયરાજસિંહ જાડેજા, વિશાલ ગઢવી, નિખિલભાઈ, વિવેકસિંહ જાડેજા, ભવ્યરાજસિંહ સમા અને પૂરી ટીમ, અબુ હિંગોરા, નીતેશ લાલન, ધીરજ ગરવા, મીત જોશી, શંભુભાઈ ડાંગર, યુવરાજસિંહ વાઘેલા, ગની કુંભાર, પુષ્પાબેન સોલંકી વગેરે આગેવાનો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તેમના વાલીઓ સાથે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સહિતના અગ્રણીઓ જોડાયા હતા. આ પ્રસંગે અગ્રણીઓએ રાજીવ ગાંધીના યોગદાનને યાદ કરતા યુવા પેઢીને શિક્ષણ, વિકાસ અને લોકશાહીના મૂલ્યો તરફ પ્રેરિત થવા માટે આહવાન કર્યું હતું. આ કાર્યક્રમમાં અભ્યાસ ક્ષેત્રે સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઋષિરાજસિંહ જાડેજા, પ્રમુખ, kutch જિલ્લા એનએસયુઆઈ. આજરોજ દેશના પૂર્વ વડાપ્રધાન માનનીય શ્રી રાજીવ ગાંધીની જન્મજયંતિ નિમિત્તે kutch જિલ્લા એનએસયુઆઈ દ્વારા કચ્છના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે તેના માટે એક સરસ્વતી સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તે કચ્છના તમામ વિદ્યાર્થીઓ જેઓને પ્રોત્સાહન મળે તે હેતુથી વધારે માર્ક્સ સાથે જે લોકો પાસ આઉટ થયા છે તે લોકોનું એક સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર તે લોકોને પ્રમાણપત્ર અને શૈક્ષણિક કીટ સાથે સન્માનિત કરવામાં આજરોજ આવ્યા છે. લગભગ અમારી પાસે 601 વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન આવેલું હતું. તે ઉપરાંત ઘણા બધા વિદ્યાર્થીઓના ફોન આવતા હતા કે અમારે પણ રજિસ્ટ્રેશન કરાવવું છે, પણ તારીખ જતી રહી. ત્યારે ફરી એક નિર્ણય લીધો કે તમામ જે લોકો રજિસ્ટ્રેશન નથી કરાવ્યું તે લોકો પણ આવી શકશે અને તે લોકોને તાત્કાલિક ધોરણે રજિસ્ટ્રેશન કરી તે લોકોને સર્ટિફિકેટ અને શૈક્ષણિક કીટ આપવામાં આવશે. તેવું એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સરસ્વતી સન્માન તો ઘણા બધા થતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક મોટા ભાગમાં નાના સમાજ પૂરતા કાર્ય સીમિત હોય છે. સમાજ છે, કોઈ તાલુકા વાઇઝ છે, પરંતુ લગભગ એવો કોઈ મોટો કાર્યક્રમ નથી હોતો જેમાં તમામ જ્ઞાતિઓને આવરી લેવામાં આવે, સમગ્ર કચ્છના વિદ્યાર્થીઓને આવરી લેવામાં આવે, તેવો ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. અને જે આજ લગભગ ટાઉન હોલમાં સીટો ખાલી થઈ ગઈ છે અને સતત વિદ્યાર્થીઓની આવી રહ્યા છે, ત્યારે ખૂબ જ વિદ્યાર્થીઓનો લાભ લીધો છે. લગભગ 700થી 800 વિદ્યાર્થીઓ હાજર રહી કાર્યક્રમમાં લાભ લીધો છે. આ ઉપરાંત અમુક એવા પણ વિદ્યાર્થીઓ હતા તો અમુક વરસાદની સિઝન છે તેના કારણે નથી પહોંચી શક્યા, તો તેવા વિદ્યાર્થીઓ પણ આવતા દિવસે અમારો સંપર્ક કરશે તો તેમને પ્રમાણપત્ર અને શૈક્ષણિક કીટ આપવામાં આવશે.